અમારા મોટી બેન આવી ગયા છે રાખડી બાંધવા. પૈસા નથી પણ આમણે બંધાઈ લેવાનું છે. હાલો હાલો લે. હવે એનાથી નાની બેન આવી ગયા છે રાખડી બાંધવા. હાલો હાલો, અમારી નાની બેન આવી ગયા છે. સો હેલો દોસ્તો, welcome back to ફરી એક મારા પાંગા જેવા વિડીયો તમારું બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. શું કે મારી યુટ્યુબ family, કેમ છો? કેટલા વાગ્યા?
10:30.
10:30 શા છે ને આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. 10:30. મજા નથી એટલે વહેલા નથી જાગ્યા. આજે આપણે છે રક્ષાબંધન, બધાને હેપી રક્ષાબંધન. અમારા બેનો બધી તૈયાર થઈ ગયા અહીંયા જોવો. એક બ્લડ થઈ જાય પાછું. એક, બે, ત્રણ. હા, શરમાય અમારે. હાલો, રાખડી બાંધવાની છે. પૈસા નથી હો, પૈસા.
કાંઈ વાંધો નહીં.
ઉભે રા, બ્લડ થઈ જાય છે. પૈસા નથી આપણી પાસે એટલે હાલ છે ને?
હાલ છે, હાલ છે.
હાલો.
હાલ છે.
અમારા મોટી બેન આવી ગયા છે રાખડી બાંધવા. પૈસા નથી પણ આમણે બંધાઈ લેવાનું છે. હાલો હાલો લે. હવે એનાથી નાની બેન આવી ગયા છે રાખડી બાંધવા. હાલો હાલો, અમારી નાની બેન આવી ગયા છે. પારસું ફોટા ઇન્સ્ટામાં મૂકવાનું છે, ઇન્સ્ટામાં. જો જાય. ના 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 ના, ક્યાં જાય? અહીંયા અહીંયા સપલા પહેરાય એને જો. એક અહીંયા ત્યાં હોય. ફોટા પાડી લીધા છે બધા અમે. હવે બીજા બેન આવે પછી તમને બતાવશું. ત્યાં લગી કન્ટિન્યુ vlogમાં બનાવી રહેજો, મજા જ આવે તો જ આવો. અમારે એક બેન આવી ગયા છે, હવે રાખડી બંધાઈ લેવી, પછી તમને પાછા મળે. આજનો vlog તમને કેવો લાગ્યો? લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને કોમેન્ટ કરતા રહેજો. આવતા vlogમાં મળ્યું, ત્યાં લગી બાય બાય.